પહોંચી ગયા છે mahua મેળામાં. તો જમી કરીને બે આવી ગયા છે. હવે જાય છે મેળામાં.
મિત્રો આપણે આવી ગયા છે આજ મેળામાં ને તમને મેળો દેખાડીએ કે અહીંયા કઈ રીતનો આપણે મેળો છે. હાલો.
બે ભાઈ જમ્યા તો ખરા બે ભાઈ. હવે કેમ લાગ્યું જમવાનું? કેમ હતું?
તો જમવાનું તો બહુ સરસ હતું, આપણે જમી લીધા. પાવભાજી હતી આજમાં જમવાની. આપણે હવે આવ્યા છીએ મેળામાં.
જમવા જવાના કેવું છે ખબર કાંઈ? જમવા તો જાવ પણ હવે કૂપન કાર્ડ ભૂલી ગયા હું.
એવું નતો, 10 રૂપિયાનું કાર્ડ લઈને આપણે જમવા જવાનું છે.
અમને ખબર નથી, અમે તો એમને ભૈયા ગયા ડાયરેક્ટ. આઈ હવે મેરો જોવા ખાલી. આઈ હવે કેવું લાગે કેવું નહીં જોઈએ. કોઈને તોરણ લેવાય તો લઈ જાજો. તો આમ જોરદાર છે. લેવા છે તમારે ભાઈ?
નહીં ભાઈ, અમારે તો નહીં લેવા.
અરે એમ થાય
નહીં નહીં ભાઈ, એટલે બધું તો આપણે ફેટ ને
કાંઈ જોઈ લે પબ્લિક જોવા તમે ખાલી.
બાબા.
કોઈ પણ કાંઈ લેવું હોય તો આવી જાજો. ગલબાટો કાંઈક લેવું લઈ લે ભાઈ.
નહીં નહીં ભાઈ, નહીં નહીં,
અરે એમ થાય હે? અરે એમ થાય જો
તારે કઈ ફૂકો ફૂકો લેવો હોય તો લઈ લે.
શું કરે આપણે? શું કરે આપણે? થોડા નાના છોકરા છે. દોરી દોરી છે ભાઈ. કોઈ પણ પાન ખાવા હોય તો આવી જાજો અહીંયા. મેળામાં. હવે જઈએ આગળ, જઈએ આગળ જઈને હું દેખાડે. આ ભાઈ જોવા
મારા બેટા બહુ મજા આવે છે એકદમ.
પહેલી વાર આવ્યો બે ભાઈ એટલે મેળામાં ખાલી. બાકી અજયભાઈ તો આવી ગયા, 3-4 વાર આવી ગયા. જો ફુગા લેવાને આવી જાય અહીંયા. અજયભાઈ તમારે બેસવું?
મારા ભાઈ આમાં બેહવું છે.
નાના નાના છોકરા બેસે, આપણે ન હોય.
એટલે ઘોડા દેખાય.
નહીં
જોઈ શકો મિત્રો, તો આપણે આમાં
તો જોઈ શકો છો આપણે આ બાળકો માટેનું છે અહીંયા, જોઈ શકો તમે. તો આપણે અહીંયા છોકરા
તો ગાઈસ, આમાં કોને કોને વિડીયો ઉતાર્યો ને કમેન્ટ કરો તો જલ્દી. ઉતારો ઉતારો.
સાહેબ, આપણે વિડીયો નહીં ઉતારવો.
કેમ?
એમાં એને કરતા આપણે આમને ફોનમાં ઉતારી લેવો. ફોન પાછો આપણો જ હોય.
ખાલી કમેન્ટ કરો કે આમાં કોને કોને વિડીયો ઉતાર્યો ને એ ખાલી.
આબુ બાબુ તમે
કોઈ મને દિલ લેવા હોય તો લઈ લેજો યાર.
5 નંબર. એક વસ્તુ લાગવાની ગેરંટી, દરેક કૂપનમાં ઇનામ. 30 રૂપિયાની એક, 50ની બે. આ બાજુ કરો, ટિકિટ લઈને આ બાજુ ચાલો. ખુલો અને ખુલો.
ભાઈ લેવું ને આપણે તો અહીંયા લેવું હોય તો જોઈ શકો.
જાતે ખોલો, જાતે ખોલો.
લેડીઝ નું છે, આપણું કઈ નથી ભાઈ.
ઇનામ ના લાગે તો પૈસા પાછા.
પીપોડા પણ લેવું હોય તો અહીંયા છે આપણે.
5 ઇનામ.
વગાડો તો ભાઈ એકવાર. અરે વાહ,
લેવું તારે? નહીં ભાઈ, આપણે લેવાનું
મારે આ ખાવું.
તો ખાઈ નાખીએ.
લે ની.
આ જોઈ લો, 7.5 લાખ રૂપિયાની ગાડી 30 રૂપિયામાં.
એટલે બસ જમીને જ આવ્યા છે તમે.
ધક્કો મારીને ઘરે જવાનું.
ભાવ પૂછીને ન ખવાય ભાઈ.
છોકરો રમે ને છોકરાની મમ્મી.
અરે વાહ અજય, મોજડી લેવી
આપણે ભાઈ ચપલા લેવા માટે કોઈ છે નહીં એવું.
તમને લાગે આની પાસે?
કોમેન્ટ કરો.
બોલો, કાંઈ વાંધો નહીં, ભાઈની ટેલેન્ટ જોવો ખાલી તમે. જો ભાઈ, કરો ને આની કરતા હતા, કરો તમે. પચા પચા ઇધર
નહીં,
લઈ લે, લેવી કે હે લઈ લે.
મને તો બહુ મજા આવે.
પેલા ભાઈ શું કે? એ કે મેં કીધું હું તમારો વિડીયો ઉતારો તો એ ભાઈ શું કે ખબર?
એ કે
એ કે વિડીયો તમારો ઉતારો ને હું ખાલી અવાજ બોલો તો અવાજ બોલતા તમને આવડે છે પાછું.
એટલે એવું હતું કે એ ભાઈને છે ને આપણે શરમ આવતી હતી એટલે એ ભાઈ ના પાડી આપણને.
મેં કીધું અમારી ચેનલ છે, અમારા તો મોટા હોય જ તે ને આમાં. કે
આપણને તો શરમ આવે જ નહીં.
તો પછી યાર
આ રમકડા છે બાળકો માટે લેવા માટે. રમકડા લેવા હોય તો આપણે
કેવું આમ જો તમારે કોઈને લેવું હોય તો લઈ આવજો.
લેવું તારે? આપણે તો ભાઈ બાળકો માટે લઈ લેવાનું, અહીંયા
મોંઘું બહુ છે. અરે થાર જો અજયભાઈ, થાર ડીજે છે, ડીજે. પબ્લિક જોવો તમે ખાલી. થાર ગમી ગઈ છે અજયભાઈ.
ડીજે છે ડીજે, એટલે ધાર નો કહેવાય એને. આ ભાઈને છે ને આપણે જે આમ બરાબર મગજ શું કામ કરે ને ખબર ના પડતી.
અરે લેવું તારે દિલ. અમારા ઘરના સભ્ય મળી ગયા. કીધું નહીં, એને કીધા વગર વહી આવ્યા હતા.
એકલા એકલા વી આવ્યા.
એકલા એકલા વહી આવ્યા હતા. તમે વહી આવ્યા ઘરે? ઘરે વહી આવ્યા તમે? હે, ઘરે વહી આવ્યા? હજી ક્યાં છે? હશુ ક્યાં છે? અચ્છા,
એવું નતું કે ઘરના કોઈની
મેલે આવે પણ
મને તો છે ને હવે મોટા ભાઈ આવી જાય એટલે આપણે અહીં હવે સંતાવાની થાય છે. વાડી ભેગા થઈ ગયા. હવે આપણે અહીંયા
કોને
ફોન સર્કલ બેહવા જાવ જાવ જાવ.
બેઠો બેઠો. હા, હું જોતો તો ખાલી લેવું ને લેવું એમ. આ તો જો આ હાલે રાખ્યો આમ કીધા વગરનો.
એવું ને ભાઈ, આને તો બધું લેવું લેવું જ કરે. કોને હાટું લેવું ને એ મને ના ખબર પડતી.
કહેવાનું ન હોય કોને હેઠો લેવું, ખાલી લીધે રાખવાનું હોય.
પણ એટલો એમ ને એટલો બધો લઈને શું કરવું?
મીઠાઈ મીઠાઈ જોવા દે Ajay, Ajay
મીઠાઈ જોવા દે. મીઠાઈ નહીં, મીઠું પાન છે.
પાન ભાવ પૂછે હવે. શું જવાબ પાન?
શું છે પાનનો?
10 રૂપિયા.
10 રૂપિયા. પાન ખાવું છે?
લઈ લે, ખાઈ નાખી. કેમ લાગે મેરામાં આવ્યા 10 રૂપિયા બગાડીએ, નગર કહીએ નહીં બગાડીએ.
હાલો હાલો, બે પાન આપી દો તમારા ભાઈને આપો.
લાય પેલા તો મને દે તું.
ઘરે ઘા નહીં કરતા કામ હશે.
પૈસા મોટા ભાઈ હારે હોય એટલે પછી આપણે દેવાની જરૂર પડે.
મીઠા પાન 10 રૂપિયા, 10 રૂપિયા.
અમે તો બહુ ગળદી અહીંયા થઈ ગયેલી છે, જોઈ શકો તમે, ફૂલ ગળદી છે. તો આપણે હવે મેરામાંથી આપણે જઈએ છીએ.
હું તો ખોવા ગયો, પાછળ ચડી ગયો.
આ ભાઈ તો મારા ખોવાઈ ગયા હતા. હવે આપણે જવાનું છે આમાં અંદર, તે વિડીયો બના રહેજો. તો આપણે મેરામાંથી આવી ગયા છીએ બહાર. આ છે આપણે સભા મંડપ, જોઈ શકો તમે. આપણે જો આ ગૌતમભાઈ છે.
આપણે મંડળ સભામાં તો જાતા નથી.
તો કેમ લાગ્યું તમને અહીંયા આવીને?
બસ જોરદાર છે, મસ્ત. તો ગાઈસ બધા આવજો જોવા.
16 તારીખ સુધીનું છે, મજા આવશે, આવજો બધા.
જોઈ શકો તમે અહીંનો નજારો આ રીતનો છે, કંઈક હાથી છે. અત્યારે તો એટલું પબ્લિક આવેલું છે ને અમારા આ ભાઈ જો કંઈક બોર્ડ મારે છે. ને આપણે તો આ ત્રીજી ફેરી આવ્યા છીએ,
ત્રીજી ફેરી, બીજી ની ત્રીજી ફેરી.
ત્રીજી ફેરી આવી ગયા છે આપણે તો. આ ભાઈનો ફોન આવ્યો હતો ને એટલે આપણે આવ્યા છીએ. તો ભાઈએ કીધું કે હાલ ભાઈ આપણે જઈએ છીએ, જવું છે. તો મેં કહ્યું હાલો જઈ આવીએ. આપણે જો ઓલે પણ ભૂતનું છે, ભૂત જોવા જવું છે,
જો એમ અત્યારે જાય છે ને તો પાછા આવજો ને ત્યારે મજા નહીં આવે.
એવું છે. અમારા આ ભાઈને છે ને થોડોક ડર લાગે છે ને એટલે આપણે બંધ રાખ્યું છે, એટલે
ફેમિલી સાથે આવવાનું છે બધાને, એટલે અત્યારે પછી મજા ન આવે, એટલે અત્યારે બંધ રાખી, કેન્સલ રાખી.
એવું છે.
જોવા નથી ત્યારે બીવરાવે આગુઆ. એ ઉભો તો રે બોલે ને. કરો પૂરો કરી લીધો છે આપણે બે ભાઈએ. તો વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ભાઈના vlog જોરદાર આવે છે બધા.